ડીંગુચા ગામના વરિષ્ઠ શિક્ષક મનુભાઈ પરમારની નિવૃત્તિ પ્રસંગ ઉજવણી. આવો હવે વાત કરીએ કલોલ તાલુકાના ડીંગુચા ગામની, જ્યાં 25 વર્ષથી શિક્ષણના ક્ષેત્રે અનન્ય યોગદાન આપનાર શ્રદ્ધેય શિક્ષક શ્રી મનુભાઈ પરમારની નિવૃત્તિ પ્રસંગની અનોખી ઉજવણી કરવામાં આવી. ડીંગુચા ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા 25 વર્ષથી સતત નિષ્ઠાવાન અને પ્રામાણિક સેવા આપતા શિક્ષક મનુભાઈ પરમાર આજે પોતાનો કારકિર્દીનો અંતિમ દિવસ ઉજવી રહ્યા છે. વિદ્યાર્થીઓ અને સ્ટાફના સભ્યોમાં જાણીતા રમૂજી અને હાસ્ય કલાકાર તરીકે ઓળખાતા મનુભાઈએ બાળમિત્ર વર્તનથી શાળાનું નવું માળખું ઊભું કર્યું છે. મનુભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ ગ્રામ્ય વિસ્તારના બાળકો માત્ર શૈક્ષણિક ક્ષેત્રે જ નહીં, પરંતુ રમતગમત અને સંસ્કૃતિની પ્રવૃત્તિઓમાં પણ જિલ્લા અને તાલુકા સ્તરે શાનદાર સફળતા મેળવી છે. વિદાય સમયે શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓની આંખોમાં હરખ અને વિયોગના આંસુ જોવા મળ્યા, જે એમના અને શાળાના સંબંધોની ઊંડાઈ દર્શાવે છે. વિદાય સમયે એ કહેવામાં આવ્યું કે મનુભાઈએ માત્ર શિક્ષણ આપ્યું નહીં, પણ બાળકોમાં જીવનમૂલ્યો અને કુશળતા ઘડવાની ઝંખના પણ ઉપજાવી. આવા શિક્ષકો દરેક શાળાના પાયો છે. ડીંગુચા ગામના મનુભાઈ પરમારની નિષ્ઠા અને સેવા ભાવનાને અંતિમ વિદાય આપવામાં આવી, પણ તેમના વિદ્યાર્થીઓ માટે તેઓ હંમેશા જીવન પ્રેરણારૂપ રહેશે. અમે તેમને નવા અધ્યાય માટે શુભકામનાઓ પાઠવીએ છીએ. વિદ્યાર્થી જીવનમાં શિક્ષકનું યોગદાન સદાય યાદગાર હોય છે. શાળાના આ યાદગાર પ્રસંગ માટે અમારું વિશેષ આવરણ અહીં પૂર્ણ થાય છે. પ્રવીણ ઠાકોર, Prakop News, ડીંગુચા.
આવેલા આપણે દશરથભાઈ, 500 સેન્ટરના પેટા શાળાઓના આચાર્યશ્રીઓ કે તમામે તમામ બહેનોને ખૂબ આશીર્વાદ આપું છું કે આ વખત 500 પે સેન્ટરની અંદર 6 એ 6 ગામની અંદર બહેનો આચાર્ય બન્યા છે, એટલે બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આજના ભોજનના દાતાશ્રી નિતેશ સુમનભાઈ પ્રભુદાસ પટેલ, કે જેઓ મારા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. સ્વર્ગસ્થ ભરતભાઈ.
જેમ જેમ સુઘડ પરસીએ ઘસાતી.